નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાવનગરના રાજપરા ખોડિયાર મંદિર પાસે બેફામ દોડતા ડમ્ફર બાઇક ચાલકને અડફેટે લીધા હતા, જેમાં બંને લોકોના મોત થયા છે. બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ભાવનગર જિલ્લાના રાજપરા ખોડિયાર નજીક ગુરુવારે પૂરપાટ ઝડપી આવી રહેલા ડમ્ફરે બાઇક ચાલકને અડફેટે લીધા હતા, જેમાં બાઇક પર સવાર બંને યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ અકસ્માતના પગલે સ્થાનિક લોકો પણ એકત્રિત થઈ ગયા હતા. બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તંત્રની રહેમ દ્રષ્ટિ નીચે ચાલી રહેલા ભૂમાફિયાઓના ડમ્ફર હજુ કેટલા લોકોના જીવ લેશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.